નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પ્રેસ રોડ પરથી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. Bhavnagar પોલીસની પેરોલ ફરલો સ્કોડ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન શહેરના પ્રેસ રોડ પરથી કરચલિયાપરા વિસ્તારમાં રહેતા રોહિત જગાભાઈ જમોડને વિદેશી દારૂની એકસો આઠ બોટલ સાથે ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા છાસઠ હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.